મહેન્દ્રભાઈ.
હા.
મારે મગફળી પાથરા ઉચકાવશે, આવશો?
હારું, પણ પૈસા 2 રૂપિયા લો પછી.
ના, બહિત ની હો આલ્યું.
હારું હારું, હું ચા પાણી પીને આવું.
હારું, તો હરજીને આવતો.
હારું, ચા પાણી પીને આવું.
એટલે ગામમાં બીજે મજૂરી કરવા દે.
હા.
હારું હડતો. ભાઈ.
હા.
મારે મગફળી પાથરા કરવા, તમે આવશો?
હા, આવશે ને. મજૂરી કેટલી કરશો?
50 રૂપિયા આલ્યો.
70 રૂપિયા આવશે કે?
હારું, 70 રૂપિયા આલ્યો. તમે હરજીના ક્ષેત્રમાં આવો. હું રાકેશભાઈને રોહિતભાઈ કહેતા આવું તારે.
સારું, કહેતા.
હારું હડતો. રોહિતભાઈ.
હા.
મારે મગફળી પાથરા કરતા મજૂરી આવશો?
હા.
હારું તો મજૂરી 50 રૂપિયા આલ્યો.
ના, 60 રૂપિયા આલું.
હારું તો હા, એટલે હેડો. તમે હાલા બુસ વાસી રહ્યો ને?
હા.
તો મારે મગફળી ક્ષેત્રમાં તો હું રાકેશભાઈ હાથતા આવું.
સારું હેડો.
હારું હેડો, તારે આવશો.
મારું બેટું કેટલા વાગ્યા સાજે આવે છે, એનું પાણી મેલીને નાવું છે.
રાકેશભાઈ.
હા.
મારે મગફળી પાથરા કરવા આવશો?
આ પણ 150 રૂપિયા મજૂરી થાય.
ના, હો આલ્યું હું તો.
હા, રડો હો હાલ દો. પણ રોકડી મજૂરી હાલ દો.
તો તમે આવો પાથરા. હા, રોકડી રોકડી.
રોકડી.
હવે હરજીના ક્ષેત્રમાં તારો.
હાલ હું આવું, હેડો.
હારું.
અલ્યા, દિલીપ ભાઈ તો હજી આયા નહીં, પણ હું તો ટકા કરવા ઢૂ પડો. દિલીપ ભાઈ હજી આયા નહીં, પણ મહેન્દ્ર ભાઈ આવ્યો. હારો, મહેન્દ્ર ભાઈ ટૂંકું કરો મુએ તાર. દિલીપ ભાઈ હજી કન નહીં આયા. હવે આ બે ભાઈ આયા છે, મુએ ટૂંકું કરો.
ના, મજૂરી આવી જશે, હવે રાકેશભાઈ જેમ નહીં આયા. એ રાકેશભાઈ કેટલા રહ્યા? તા મોટો તમે બેહો તારે.
મારું બેટું બધા આવી ગયા પણ હું એકલો જ ચીડી રહી ગયો.
લડવા કમે ઠુકો પર પેલા કરી દેવા. હવે તાર તમે કોમ કરો, હું પાણી લાવું ને ચા નાસ્તો લાવું.
હા, રડો.
હારું.
મારું બેટું દિલીપભાઈ પાણી ભરવા જશે એટલે કે પેક મારતા આવું, તાપનું કોમ નહીં થાય. ઓવળા અડ્ડો છે, જાતા હોય જવા છે, કોમ નહીં થાય તાપનું. એ તમે કોમ કરો, હું આવું બહાર જઈ.
યાર હા યાર, રાકેશભાઈ બહાર જવા જતા રહ્યા. આપણને તાપ નહીં લાગતો? હેડો સોયલે બે, સોયલે બે હડો. રાકેશ ભૈયા નહીં, દિલીપ ભૈયા નહીં. હડો હડો. રાકેશભાઈ દોડતા દોડતા આવે છે. યાર, પીતા નહીં આયા? હા, પીતા ટ્રેક્ટર વાળી ના આયા.
એ ભૂકંપ આયા, ભૂકંપ, ભૂકંપ આયો, ભૂકંપ આયા. એ
એ તમે ક્યાં પીવા ગયા હતા?
આ વન તો કે બે હતી તેન પડી હતી હોય વાડીમાં.
હા, એ અમને આલો, આલો, આલો.
મારા ફરતી કંઈક પીતાવ લો 5 વાગ્યાનું પગ મારા દુખે છે.
આવો.
બે દાડે કીધું નતું, આજ હું આવ્યું છે.
એટલે આ હોય તો કશું કોમે કરીને તો લે પીતી નહીં તાર. લે કોમ તો નહીં કર્યું લ્યા.
ભૂકંપ ભૂકંપ આવ્યો, હું જોઈ લઉં. ભૂકંપ
એ હુકમ અલ્યા, આ તેને પીને આયા છે.
ભૂકંપ આવ્યો.
ચારે ચાર ફૂલ થઈ ગયા છે.
કોઈ 70 રૂપિયા તો આખો દાડો કોઈ કામ ના કરે. મને તેમ 10 રૂપિયા ઉઠા આલે હોય, 70 70 આલે.
મત કેવડો પીને પીને આવીશું, પડે પડ પડ ફોન મોનું.
એ ઓછા માલે,
એ
એ ઓછા
એ ઓછા
આ પી છે મારી લે.
ચમા લે લે,
માલે.
કોમ કરો લ્યા.
ઓછા ચમા લે લે. અરે મારો
એ
એ એ મારો
લે.
એ કોમ કરો લ્યા.
ઓય પૈસા છે ઓછા લ્યા.
એ એ એ તને તો વધારે એટલે થઈ ગયું.
અરે
ઓય પૈસા છે ઓછા લ્યા.
અરે ઓય પૈસા ચમ ઓછા
એ
ઓય પૈસા
આલે?
કાળો
ઓછા લ્યા. કે ઓય પૈસા છે ઓછા
પૈસા ચમ ઓછા આલે?
એ ચો બરો બરો બરો, ચમ લડો છો? ચમ લડો છો? ચમ લડો છો? ચમ લડો છો? બરો બરો, ચમ લડો છો? પણ તમે
ઓય આપણે પૈસા ઓછા લ્યા.
કેમ ઉઠા લ્યા?
આ બસ
મને 70 આલ્યા, ઓન 60 આલ્યા, ઓન 100 આલ્યા, ઓન 100 આલ્યા.
હા હા, આ તમે આવું કર્યું છે?
આ બેન ઘણા ઓલે આલ્યા.
અમારા ચાર ચાર પી ગયા છે.
આ પીઝા પર મજૂરી ઓછી ના હાલે ભાઈ, બધા હરખી જ મજૂરી કરો ભાઈ.
એની પૈસા ઓછા આલ્યા. મેં ઓન એક એક પોટલી સબ કરા.
આ તો પૈસા ઓછા લે, પોટલી જો કેવું પડે.
અને આ બધું એમને એમ કોમ પડતા હોય, કશું કોમ જ નહીં કર્યું.
મારી મન તાણી આ તો આજે કરો.
તો કશું કામ નહીં કરતી.
આ ખૂણો આખો ભેગો કર્યો,
ના, એમને બધું કર્યું.
ચોક કરો.
આ ખૂણો આખો ભેગો કર્યો છે.
પણ તમારી ભૂલ છે, તમારે બધા હરખા રાખવા પડે.
ઓછા પૈસા આલે તો, ઓછા પૈસા આલે તો
અમારું તો કોઈ કોમે કરતું નહીં કશું. આ તો આવી તાનું બેઠું છું.
ના ના, પણ તમારી ભૂલ છે, તમારે બધા હરખા રાખવા પડે.
મને તો ખબર જ નથી કે આટલો તાપ પડે, નક મોટા આવત ના. 100 રૂપિયા શું આ બટલું આટલું ભેગું કરી નાખ્યું છે. 100 રૂપિયા લાવો હડો.
ના, પણ તમારે બધા હરખા રાખવા પડે કે
ના 70 આલો, મારા આલો.
મને માફ કરજો, મેં તમને ઓછા પૈસા આલ્યા. હવે તો હું તમને ઓછા નહીં આલું, અને જે ઓછા હાલતો એને ઓછા નહીં આલવા જો. લોડ હવે હાલ દવાઈ દો ને, હોદના કોમ કરી તમે બધા સરખા પૈસા આલ્યો હો.
ભૂલ થઈ ગઈ મારી.
હા, ફૂલ થઈ ગઈ માર્યો.
હા, લો તો હોદના કોમે લાગતું પરા હો.
હોદના આલ્યો.
હોજ ના આવશે હવે.
હા, રોડ આવો આવો, ઊંઘો પરા ડોલ્યા વગર ઊંઘો પરા. હા, હોદના કોમે લાગી જાતો.
મિત્રો, અમારો વિડિયો મનોરંજન માટે બનાવવામાં આવે છે. અમારો વિડિયો ગમો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.
જય માતા,
જય માતાજી.
જય માતા.
જય માતા.